માનવ માનવ સેવા એ પ્રભુ સેવા તારક ચિહ્ન સત્યમ સેવા યુવક મંડળ તથા જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ તથા ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ ના સંયુક્ત ઉપક્રમેતા નવ જૂન ચોવીસ ના રોજ ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ ખાતે આનંદની શંકરા આઈ હોસ્પિટલના તજગીર ડોક્ટરો દ્વારા નેત્ર જામર મોતીઓ વેલ પડદાના ઓપરેશન માટે આ હોસ્પિટલના તજગ્યા આંખના ડો શિલ્પાબેન યાદવ દ્વારા તપાસ કરીને ઓપરેશન વાળા દર્દીઓને આનંદની શંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ આ તકે તેમની સાથે આવેલ પૂરી ટીમને લાખ લાખ અભિનંદન તેમજ કમ્પીક થેરાપીના થેરાપીસ્ટ ડો પ્રતિક્ષાબેન દ્વારા વા સાંધાના દુખાવા ચામડીના રોગ કમર ગોઠણના દુખાવાની કંપીક થેરાપીસ્ટ તરીકેની આડસર વગરના ઈલાજ યુગત સારવાર અને માર્ગદર્શન આપવામાં આવેલ

अरविंद भाई मारडिया, शांता बेन बेस कमलेश भाई पंड्या भाई कारिया, दिपल भाई रूपारेल प्रवीण भाई जोशी चंपक भाई जेठवा मनोहर सिंह झाला रणछोड़ भाई गोडफाड़, के, के गोसाई अशोक भाई भट्ट नाथा भाई शिलू जीतू भाई नेनोजी, दयाबेन मारने के रूप में

એટલે વિશેષ નહીં બોલતા નાખ ભાઈ વાળા અને કેમનું આપું ટ્રસ્ટી નો આ બધું જોજો આ કે આયા માતા આમાં મેઈન સુવાતરી છે પર મેઈન પાતરી છે એ કહીરો તમા ચાંપડી દેવી છે જૂનાગઢ બ્રેકિંગ जूनागढ़ शहर में आज रोज दौलतपरा विस्तारे हत्या पैसा नी लेती देती बाबते युवान पर छरी वडे मौत संजय भूपत भाई मकवाना नामना युवानि हत्या देवो उर्फ लिंडी चौहान नामना युवके हत्या पुलिस ए वधु तपास हाथ धरी kamu mau berhenti nomor ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ કરવામાં આવ્યું કેશોદ ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી નિરંતર અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તેમાં ખાસ કરીને માનવ સેવા અને ગૌસેવાને માટે કામ કરે છે ગાયોને દર શનિવારે લાડુ જૂ પટી માંગ ભોજન બાળકો માટે ચોપડા તહેવારોમાં શોભાયાત્રા સમયે શરબત પાણીની વ્યવસ્થા તેમજ આ સંસ્થા દ્વારા હાલમાં મુક્તિ અને સ્થાનિક એમ્બ્યુલન્સની સેવાઓ ઉપલબ્ધ છે ત્યારે સેવામાં વધુ એક ઓક્સિજનની ઉપલબ્ધિ મલ્ટીપેરા મોનિટર ઇન્ફ્યુઝન પંપ સાથે અર્ટીગા એમ્બ્યુલન્સ કારનો ઉમેરો કરવામાં આવ્યો છે જેથી બહાર ગામ દર્દીને લઈ જવા માટે સરળ રહે आज रोज केशोद नीलकंठ महादेव पासे आवेल चोकमा केशोद न डीवायसपी ठक्कर साहेब न अध्यक्ष स्थाने योजेल कार्यक्रम केशोद नगर पालिका प्रमुख मेहुल लिया मुख्य दाता स्वजीवी बेन जीवा तथा स्वजीव भाई टीडा ओडे भाई ओडेदरा न पुत्र विरम ओडेदरा दो स्नेहल तन्ना राजूभाई भाई रायजादा युग हेन्डलू माला दिलीप धनेशा બાલવી ડેરી તેમજ જીગેશ અભિવાદન સમારોહ પણ રાખવામાં આવેલ હતો દાતાઓનું સન્માન પુષ્પુછ દામભાઈ સેજપાલ અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા અને શ્રેષ્ઠ ઉદ્ઘોષક ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું કેશોદ ગોપી ગ્રુપ દ્વારા આજે એમ્બ્યુલન્સ વટીકા કારનું લોકાર્પણ કરવામાં આવ્યું જેના મુખ્ય દાતાશ્રીઓ વિરમભાઈ વડોદરા તેમજ બીજા બધા દાતા દાતાશ્રીઓનું સન્માન કર્યું અને આજે આપણે ગાડી અર્પણ કરી અને આપણી પાસે એક એમ્બ્યુલન્સ છે એક મુક્તિરથ છે અને ઘણા વર્ષો ત્યાં ગૌશાળાનું ગાયું આપણે લાડવા આ છે એ બધું કરીએ છીએ ગયા વર્ષે સમૂહ લગ્ન કરીએ હતા અને રોજગારીઓને લાડવા નિરાણ નાખી છીએ જેમાં કામનો ભરપૂર સહયોગ મળે છે આજે પણ આ ગાડી જેમાં એકદમ એક મેસેજ દ્વારા ક્યાંય ફાળો લેવા જવાનો નથી મળ્યો છતાં મેસેજ દ્વારા એકદમ ગામ લોકોનો સહયોગ આપ્યો તે બદલ બધા કામ સમસ્ત ગામનો આભાર અને આ સિવાય આ આ સિવાય બધી વસ્તુ આપણે જીતવા એ વિતરણ કરીએ છીએ અને ઝૂપલપટ્ટીમાં બધી વસ્તુ આપણે વિતરણ કરીએ છીએ અને દરરોજો થી સાત મિત્રો છે જે દરરોજો બે દિવસ શિયાળો ઉનાળો ચોમાસુ અને ગાયમી ગાયોને લાડવા અને નિરણ નાખવા જાય છે જે કોઈ દિવસ આજે સત્તરથી અઢાર વર્ષ વીસ વર્ષથી ઉપર થઈ ગયું એક દારૂ ચાલુ છે અને તેમાં બધા ગામ લોકોનો ફૂલ સહયોગ મળે છે દાતાઓનો સહયોગથી થઈ શકે છે અને બાકી જે કોપી ગ્રુપના વીસ પચીસ સભ્યો છે તેની સેવા છે તે બદલ પણ તે બધા સભ્યોનો અને જે લોકો દાતા એ બધાનું ઊભા પાસે દસ જૂન બે માન મેયર શ્રી ગીતા પરમાર તથા માન સ્થાયી સમિતિ ચેરમેનશ્રી સ્થાયી સમિતિ હરેશભાઈ પરસાણા દ્વારા નરસિંહ મહેતા સરોવરના ડેવલોપમેન્ટની ચાલુ કામગીરી દરમિયાન સ્થળ નિરીક્ષણ નરસિંહ મહેતા સરોવરના ડેવલપમેન્ટની કામગીરી ચોમાસા પૂર્વે ઝડપથી પૂર્ણ કરવા કડક સૂચના આપતા માન મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનશ્રી આજ તા દસ જૂન બે હજાર ચોવીસ ના રોજ જુનાગઢ મહાનગરપાલિકાના માન મેયર શ્રી ગીતાબેન મોહનભાઈ પરમાર તથા સ્થાયી સમિતિ ચેરમેન શ્રી સ્થાયી સમિતિ દ્વારા જૂનાગઢ રાખી સ્થળ નિરીક્ષણ કરેલ જેમાં તળાવના ફેઝ એક હેઠળ ડેવલપમેન્ટ કરવાના થતા પ્રોજેક્ટ કોમ્પોનેન્ટ જેવા કે આઈલેન્ડ સલોક વોકવે એક્સેસ ઘાટ વ્યુમિંગ બેક ઇલેક્ટ્રિકલ લાઇટ પોલ આશરે બસો પચાસ જેટલા માણસો ચાર હિટાચી આઠ જે સી બી આઠ ટ્રેકટર તથા આઠ ટ્રક હાલ કાર્યરત છે હાલ તળાવની ફેઝ ની કામગીરી ચોમાસા પૂર્વે ઝડપથી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવેલ આજે તળાવની મુલાકાત લીધેલી છે અને તળાવનું કામ જોશથી ચાલી રહ્યું છે પંદર દિવસ પહેલાં પણ મુલાકાત લઈ અને તાત્કાલિક તળાવ તળાવમાં જે પાણીનું રોકાણ થતું તે રોકાણ ન થાય તો તળાવમાં બધું જ પાણી સંગ્રહ થાય એટલા માટે આઉટલેટ અને ઇટલેટ જે કામગીરી ચાલુ હતી તે અત્યારે દૂધનો જોખમ પૂરું થવાના આવે છે એટલે ચોમાસા દરમિયાન જે ખૂબ પણ પાણી આવશે તે તળાવમાં સંગ્રહ થશે અને જે ગયા વર્ષે ગુનારસથી તેઓ હવે પછી ન થાય એમના માટે આજે અમે મુલાકાત કરી છે અને પૂરજોશથી કામ થાય ચોમાસા નજીક અને ખૂબ ડર છે કે ગયા વર્ષે જેવું નહોતા એટલા માટે આજે મુલાકાત કરી અને જે કામ ચાલી રહી છે વધુમાં વધુ ખાસ પણ કામ ચાલુ થાય અને ચોમાસામાં જેટલું પણ પાણી આવશે એ તળાવમાં સંગ્રહ થાય છે એટલે હવે પછી ક્યારેય પણ લોકોને જે પહેલી મુશ્કેલી આવી હતી એવી મુશ્કેલી નહીં આવે મુલાકાત લીધી કેમ દાતાળનું તળાવ પૂરી નથી દીધું દાતાળનું તળાવ ત્યાં પણ કામગીરી ચાલુ છે બ્યુટિફિકેશન આ તળાવની જેમ એ પણ તળાવ બહુ ખૂબ સારું બનવાનું છે એટલે એ તળાવનું કય પાણી તો ચોમાસાનું પાણી તો જવાનું જ છે બધું બહાર નીકળવાનું જ છે એટલે આ પણ એક નવું નજરાનું જે કહેવાય ને કે દાતાના તળાવ પણ ત્યાંના લોકોનું ખૂબ સરસ બ્યુટિફિકેશન થાય અને ખૂબ નવું નજરાનું બીજું મળવાનું છે કેવા પગલાં છે જે બે ચાર દિવસ બાંધકામ થયા હોય છે કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવે છે અને જે નોટિસનું પાલન ના થાય તો એની તમને ડિમોલેશન કરી દેવામાં આવે છે બેન નોટિસ આદિ લગીનમાં આપવામાં આવી નથી અને હજી સુધી ગેરકાયદેસર બાંધકામ ઊભા શું કહેશો કોર્પોરેશનની ટીમ બધું કામ કરી રહી છે હજી જ્યાં નોટિસ ઉકેલવાની ત્યાં પણ સૂચના આપી નોટિસ મળશે તળાવ બોલી દેવામાં આવ્યું છે લોકોએ આવેદનપત્ર આપ્યા છે ના તળાવ બોલી નથી એ ભલે તળાવનું કામ ચાલુ છે અત્યારે ત્યાં પણ ડિપ્યુટી લોકોની સરસ બની જશે અને જશેનો ગત વખતે ભારે વરસાદને કારણે જે સમસ્યાઓ સર્જાણીતી ક્યાં ક્યાં સમસ્યાઓ સર્જાણી હતી એનું આમ તો પ્લાનિંગ થયું હતું અને એ પ્લાનિંગના આધાર ઉપર તાળવા નદીને ખાસ કરીને છ કિલોમીટર જે જૂનાગઢમાં આવેલી છે તો આ નદીને અંદાજીત એક મીટર જેટલી ઊંડી ઉતારવામાં આવી છે એમાં રહેલા ઝાડી ઝાકડાઓને દૂર કરવામાં આવ્યા છે સાથે સાથે એ સંલગ્ન ઢોકળાઓને પણ સાફ સફાઈ કરી અને ચોખા કરવામાં આવ્યા છે જ્યાં જ્યાં રિટેનિંગ હોલ કરવાની જરૂર હતી ત્યાં ત્યાં મહાનગરપાલિકા દ્વારા રિટેનિંગ હોલની પણ કામગીરી હાલ ચાલુ છે અને જ્યાં વધારે જરૂર હતી ત્યાં પૂર્ણ પણ કરવામાં આવી છે એટલે મહાનગરપાલિકા દ્વારા ફ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત લકડાઓ અને આ નદીને ઊંડી ઉતારી અને ફરીથી આવી સમસ્યાઓ ન સર્જાય એ માટેના પ્રિકોશનના ભાગરૂપે આ કામગીરી કરેલી છે ખરે શું લેવામાં આવશે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવી કોઈ ઘટનાઓ ન બને તમામ પ્રકારના પ્રયત્નો મહાનગરપાલિકા દ્વારા છે કે ફરીથી આવી ઘટના બને ગયા વખતે આપણને ખબર છે કે બે કલાકમાં પચીસ ઇંચ વરસાદ પડ્યો હતો અને તેને કારણે આ સમસ્યાઓ સર્જાઈ હતી એટલા માટે જ્યાં જરૂર હતી ત્યાં ડિમોલેશન પણ કરવામાં આવ્યું છે એટલે આવી ઘટના ન બને એ માટે મહાનગરપાલિકાએ તકેદારીના અનેક પગલાંઓ લીધા તો આ મહાનગરપાલિકાના વિપદ્ધ શું કહેશો હાલ દાતા તળાવની સફાઈ કરવાની કામગીરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા ચાલી રહી છે એટલે આ તળાવમાં જો કઈ દબાણ હશે તો એ દબાણ પણ દૂર કરવામાં આવશે કે જેથી પાણીનો વે રોકાય નહીં એ માટેના તમામ પ્રયત્નો મહાનગરપાલિકા કરી રહી છે કેવા પગલા તમારા દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ છે એની ત્યાં ડિમોલેશન કરવાની અમે કમિશનરને પણ સૂચના આપી છે ખાસ કામગીરી ચાલુ જ છે જુનાગઢ મનપાના સેક્રેટરી કલ્પેશ ટોલિયાએ એક મહિલા વિરૂદ્ધ નોંધાવી ફરિયાદ લાખો મોટી રકમ નહીં આપે તો દુષ્કર્મના કેશમાં ફસાવી દેવાની ધમકી મહિલાએ આપી હોવા બાબતે સેક્રેટરીએ ફરિયાદ નોંધાવી પહેલા સામે પક્ષે મહિલાએ જુનાગઢ બી ડિવિઝન આપી હતી સેક્રેટરી વિરુદ્ધ આપી હતી પોલીસ અરજી કોઈ કામ અર્થે ચેમ્બરમાં મુલાકાત દરમિયાન શારીરિક છેડછાડ સેક્રેટરીએ કરી હોવા બાબતે મહિલાએ કરી હતી પોલીસ માંગ પોલીસ તપાસ હાથ ધરાઈ

કાયદાની જોગવાઈ મુજબ આમાં જે કોઈ પણ સંડોવાયેલા હશે તો તેમના વિરુદ્ધ સે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે